તો ગાઈસ, આજે જઈ રહ્યા છે અમે મેલોસણ શ્રી ઠાકોરજી ચાના ઓપનિંગમાં અને ગબ્બરભાઈની ગાડીમાં બેઠો અત્યારે અને એક બ્લોગ ઇન્સ્ટાગ્રામ માટે પણ બનાવું છું, તો ચાલુ કરું હવે. તો ગબ્બરભાઈ, એક હકીકતની વાત કરું તમને. હું એક બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું હતું અને એક
એ સાગરજી, ગાડી સાઈડમાં ઊભી રાખજો, એક હકીકતની વાત કરી લઈએ.
અને ના ના ચાલુ નહીં ચાલશે આપણે.
આટલા રાખો. ના રાખો, રાખવી જરૂરી છે.
એવું?
પેલા લોકો
ઊભી રાખો, ઊભી રાખો સાગર.
હા હા હા
ઊભી રાખો.
ના, ગાડી હલે છે અમે.
ગાડી હલે છે અને
તો મારે તો બ્લોગ પહેલાથી ચાલુ કરવું પડે,
ચાલો, ના આને ચાલુ જ રાખો.
એ ચાલુ રાખો એ તો.
પણ આ તો નહીં મજા આવે હવે.
બોલો હડો,
હા, એ જ મજા તાણે છે, વાત કરો, એ ચાલે.
ના, હવે નહીં મજા આવે.
સ્પેશિયલ ગાડી ઊભી રાખી,
ના ના,
હા, એ ચાલે.
બંધ ના બંધ ના કરતા.
પડતી જાય એવું.
ચલો, હા ચલો, જય બાબા રે.
હવે હવે કહો
અત્યારે અમારા જીવનભાઈ,
ઉભા ઉભા, જો ગાઈસ, સ્પેશિયલ ગાડી રોકી બ્લોગ બનાવવા માટે કરીને.
હા બોલો.
અને અમારા એક નાના બ્લોગરનું શું સપનું હોય? કોઈ વધારે સપનું ના હોય, થોડું એવું સપનું કે ફેમસ થશો અને થોડા ફોલોવર બનશે.
હમ હમ
પણ એવું તો સપનું વિચાર્યું જ નહોતું કે હું તમારા ભેગો ફરતો હશું એમ તમારા ગાડીમાં.
હા,
અને જો ગબ્બરભાઈ છે, શ્રવણભાઈ, અર્જુનભાઈ અને જો બધા ભાઈઓ ભેગો ફરું રહું.
જો આમાં કેવું છે ખબર, જે ઘોડિયા મેસતું હોય ને એને આપણે વિચારી ના શકીએ કે મુખ્યમંત્રી હશે કે એમએલએ હશે કે મોટો ડાકુ બનશે કે ચોર બનશે કે અભિનેતા બનશે કે સિંગર બનશે, બરાબર?
હા, સાચી વાત, એ વાત તમારી સાચી. હમ હમ
કે પોલીસ ભણશે કે પોલીસ ભણશે.
જે કે પોલીસ બનશે કે ફૌજી બનશે, એના સમય પ્રમાણે એની જેમ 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 ઉંમર થાય એમ એમ એમના મગજની અંદર જેવી રીતના સોચ, એની વિચારધારા, નસીબ, કિસ્મત ને મહેનત અને જેવી રહેણી કરણી, જેના હંગાત રહો એવું એવું વર્તન થાય.
હમ હમ ના ના હમ હમ
તો તમે સરસ મજાનું તમારા બાઇક છે, સરસ મજાનો તમારા કન મોબાઈલ છે,
હમ હમ
સરસ મજાનો સરસ મજાનો તમારો સ્વભાવ છે.
સરસ અને સરસ મજાનો તમારે જે વિચારધારા છે અને
ચશ્મા તમારા ચશ્મા છે.
હમ હમ
એનો તમે સદુપયોગ કરી રહ્યા છો, તો આપણા ભેળા બેહવા મળે જ.
હમ હમ સાચી વાત.
હવે તમે બે પોટલી પીને આવ્યા હોત તો અમારી ગાડી બેહોત ના બેહોત ને?
કોઈ ના બે ના બેવા દે કોઈ ના, એક હજાર ટકા.
એક હજાર ટકા. હા, એટલે જો તમારી રહેણી કહેણી સારી છે, ડ્રાઈવરને ઉતવાલ, ડ્રાઈવર શાંતિ રાખજો.
હમ હમ
અને બીજું તો એમ કે હવે ખૂબ પ્રગતિ કરો, આનાથી વધારે હારા હારા વિડીયો બનાવો, પબ્લિકને ગમે એવા.
હમ હમ સાચી વાત.
જિંદગી કોઈ બી સમાજને લાગણી દુભાય એવો કદી વિડીયો બનાવો નહીં જીવનની અંદર.
ના ના હમ
અને જે આપણી જીભ છે ને એ જ મહત્વની છે કે જેવો તમારો સ્વભાવ લોકોના દિલમાં આપણે કેવી રીતે રહેવું એ આપણા ખુદને આપણને ખબર પડવી જોઈએ, બરાબર?
હમ હમ સાચી વાત. હા હા
અને જાતિવાદ નહીં તો બધું આપણે આ આયા ને એના પછી દુનિયાનું બનાવેલું છે.
હમ
હવે સિંહ છે, બરાબર, વાઘ છે, તો વાઘને ખબર છે કે મારું નામ વાઘ છે, એ તો આપણે કહેશે, તમે કહો છો, એનો કોઈ બીજો વાઘ છે એ થોડો કહેતો હશે કે પેલો મારો વાઘ આવે, એને તો ખબર જ નહીં કે મારું નામ શું છે એમ છે નથી.
હા હા સાચી વાત. ના ના, સાચી વાત. ના.
એનું કારણ કે એના અંદર એટલી બધી કુદરતી વિચારધારા આલી નથી.
નથી. હમ
આપણને કુદરતે જન્મ આલ્યો, અવતાર આલ્યો, આપણને સોજ આલી.
હમ હમ
કહેવત છે ને કે ઉત્તમ અવતાર મનુષ્યનો, બધી ખબર પડે, ખાઈ શકીએ, જે ફરવું એને ફરી શકીએ.
હમ હમ
પછી બધા કહેવત છે સંતોની કે ચોર્યાસી લક્ષ ચોર્યાસી ફરીને પછી માણસનો અવતાર મળે, હે ને?
હમ હમ સાચી વાત.
તો એના પછી એક જ અવતાર મળે માણસનો.
હમ
એમાં કુદરતે મેલ્યા છે કે જો મારું નામ લેજો.
હમ
કહેવાનો મતલબ કે આપણને મોબાઈલ આલ્યો છે એમને. કેને આલ્યો છે?
સાચી વાત.
ભગવાને.
હા,
મોબાઈલ લઈને કીધું કે જો દુનિયા પર ઓટો મારતા હો, કેવું વાતાવરણ ચાલી રહ્યું છે તમે જોજો ને મને ફોન કરતા રહેજો.
રાઈટ.
પણ પછી એને કીધું કે આપણે નેસે આયા એટલે પછી આપણે વિચારધારા બદલી, પેલા મોહ માયામાં ફસાણા, પછી બધું આપણા માટે કરવા માંડ્યા, સમજ્યા ને?
હમ હમ હમ
કુદરતનું કુદરતે આપણને એવું કીધું કે તમે મારું નામ લેજો અને દુનિયામાં ઓટો મારીને આવો.
સાચી વાત. હમ હમ
પણ પછી આપણે વળી લોકો જવા માંડ્યા દેખાવ માટે કે અરે આયા હતા.
હા હમ
પછી વળી ઘર કરવા માંડ્યા આપણા પોતાના માટે ને આપણા છોકરાના માટે.
હમ હમ હા
પછી ભાઈઓની કુટુંબમાં જમી હતી એ જેઠા ખોજી ખોજીને આપણે લઈ લીધી એકબીજાની, હે ને? કે હવે આપણા છોકરા હવે આપણે એક કોઠામાં માના અંદર આળોટેલા હોય એની જમી આપણે લઈ રત, પછી આપણા છોકરા તો ચોથે આપણા થાય, સમજ્યા?
હમ હમ સાચી વાત.
હવે લેક્ચર બહુ વધારે થઈ ગયું છે
પણ આ તો યુટ્યુબ માટે બ્લોગ છે એટલે વધો નહીં આવે. આ ઇન્સ્ટા માટે થોડું લોબવું પડશે, પણ પાર્ટ બની જાય, વધો નહીં.
એમ. પણ તમે આ ફેસબુકમાં નાખી દેજો.
હમ હમ
જીવણભાઈ છે, તમે બધા ઓળખો જ છો, વારંવાર ઓળખાણ આલવાની જરૂર નથી.
હમ
માણસને આધાર કાર્ડ હોય છે, બીજાને હોતું નથી, હે ને?
હા, નથી. હમ હમ હમ
એટલે ભેળો કરો, જેટલું થાય એટલું વધારે ને વધારે.
સાચી વાત.
પણ આપણા છોકરાનો દાખલો કઢાવવા આપણે જ આવવું પડે અને મરણનો દાખલો કઢાવવા આપણો છોકરો જાય આપણા માટે, હે ને?
હમ હમ <laughs> સાચી વાત, સાચી વાત, એકદમ રાઈટ.
ખોટી વાત છે? હા, એટલે આ તો કદાચ એવું બી થઈ
તો ભાઈ ઇન્સ્ટાનો બ્લોગ બંધ કરો ને આપણે યુટ્યુબમાં જ ચાલુ રાખો.
એમ.
હમ કેમ કે હવે લોબુ થઈ ગયા.
હા.
હા, સ્પેશિયલ ફોન ઉભો રાખ્યો છે, ફોન ઉભો રાખ્યો, ગાડી ઉભી રહી,
હમ ગાડી ભૂલ્યા છે. અરે ફોન ઉભો રાખશો તો હવે હાલ દીધો કે હારે આડો પણ.
ગાડી ઉભી. હમ તો આપણે સરસ મજાની ગાડી ઊભી રાખી છે અને હાલ હજી હેડવાનું થાતું
હમ
નથી.
નહીં બધાને.
લ્યો, આ ડ્રાઈવર ઉતાવળા તો પણ.
હા, સાગર થરેચા ચેખલા
ચમ કે આપણે એક બીજી
હમ
હા, આપણે એક બીજી ગાડી છે.
શેક ને સેન સેન.
છે છે આ આ રહ્યા સાગરભાઈ, જો જો વટ રાખ્યો આમ મૂસો અકડી વણે હે કે નહીં?
હા, જય બાબારી. હવે બંધ કરો, રોમા ધણી જય બોલાય દો.
હા, તો
બોલો રોમશા પીરની
પીરની જય.
જય હો.
રાખો કે લ્યા.